મોડાસાની મલા ગાંધી ઉચ્ચતર કેળવણી મંડળ સંચાલિત શ્રી જેબી શાહ અંગ્રેજી માધ્યમની શાળામાં વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી તારીખ નવ ત્રણ બે હજાર ચોવીસના રોજ નર્સરીથી ધોરણ આઠ સુધીના બાળકો માટે વાર્ષિક ઉત્સવની ઉજવણી આનંદભેર કરવામાં આવી જેમાં મંડળના પ્રમુખ શ્રી નવીનચંદ્ર આર મોદી મુખ્ય મહેમાન ડૉક્ટર ઉષાબેન ગામિત જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી અને શ્રી કે જે ચૌધરી સાહેબ ડીવાય એસ પી હાજર હતા પ્રમુખ શ્રી નવીનચંદ્રહાર મોદીએ વર્તમાન સમયમાં બાળકોને શિક્ષણની સાથે સાથે બાળકોના કૌશલ્યનો વિકાસ થાય તેમજ બાળક આત્મનિર્ભર બને તેની સમજણ આપી હતી ડૉક્ટર ઉષાબેન ગામિતે વર્તમાન સમયમાં વાલીઓએ પોતાના બાળકો સાથે સમય વિતાવવા અને તેમની પડતી મુશ્કેલીઓ વિશે જાણવાને સમજવા તેમજ તેને દૂર કરવા વાલીઓને સંબોધન કર્યું કે જે ચૌધરી સાહેબે વિદ્યાર્થીનીઓ અને વિદ્યાર્થીઓને કોઈપણ મુશ્કેલીમાં પોલીસ ડિપાર્ટમેન્ટ તેમને પૂરેપૂરો સહકાર આપશે તેવી ખાતરી આપી હતી પ્રભારી મંત્રી શ્રી પરેશભાઈ બી મહેતાએ શાળાને બે વર્ષ પછી પચાસ વર્ષ પૂરા થતા હોવાની સુવર્ણ જયંતિ નિમિત્તે શાળા માટે વાલીઓનો પૂરેપૂરો સહકાર મળશે તેવી આશા વ્યક્ત કરી રંગારંગ કાર્યક્રમમાં આશરે છસો પાંત્રીસ જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો આચાર્ય દીપકભાઈ મોદીએ થ્રી એડિયટ્સ ફિલ્મનું ઉદાહરણ આપી કોઈ પણ બાળક ખાસ હોય છે તેમનામાં જુદા જુદા પ્રકારના ટેલેન્ટ્સ હોય છે તેમજ પોતાના બાળકને માર્ક્સ ઓરિયન્ટેડની જગ્યાએ સ્કિલ ઓરિએન્ટેડ બનાવવા માટે વાલીઓને સમજણ આપી હતી કાર્યક્રમનું સફળ સંચાલન પ્રાથમિક વિભાગના આચાર્ય દીપકભાઈ મોદીએ સમગ્ર સ્ટાફ પરિવારની મદદથી કર્યું અંતમાં આભાર વિધિ શાળાના મદદની શિક્ષિકા તપસ્યાબેન ત્રિવેદીએ કર્યું હતું મોદી નવીન ચંદ્ર રમણલાલ આજ રોજ જેબી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના પ્રાઇમરી વિભાગના વાર્ષિકો પોષક પ્રસંગે નાના બાળકોએ પોતાની જે શક્તિઓ છે એને બહાર લાવવા માટે જુદા જુદા કાર્યક્રમોનું સુંદર આયોજન કરેલું છે આજના આ કાર્યક્રમમાં પણ બાળકોએ જે ઇનામો મેળવ્યા છે અને આ સ્કૂલનું નામ જિલ્લા લેવલે રોશન કર્યું છે તે તમામને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું આજે મોટી સંખ્યામાં બાળકોની સાથે તેમના વાલીઓ પણ ઉપસ્થિત રહ્યા છે અને સતત આ વાલીઓનો આ શાળાના વિકાસમાં હંમેશા મને સહકાર મળી રહ્યો છે એ જેનાથી આ સ્કૂલ સુડતાલીસ વર્ષથી પોતાની પ્રગતિ કરી રહી છે આવનાર સમયમાં નવી શિક્ષણ નીતિ નિયમે જે કોઈ ફેરફાર થશે તેમાં પણ વાલીઓનો અને બાળકોનો પૂરો સહકાર મળશે તેવી હું આશા રાખું છું રિપોર્ટર દિનેશ પટેલ અરવલ્લી